નમસ્કાર મિત્રો, આજના I T I E-Learning Programમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું અંકિત પટેલ I T I Kubernagar ખાતે ચાલતા મિકેનિકલ ડીઝલ અંતર્ગત સીલીન્ડર હેડ અને મેનિફોલ્ડના ફ્લેટનેસ રેપિંગ ચેક કરીશું અને જરૂર જણાય તો તેને વાલ્વનું ગાઈડ અને વાલ્વ સીટને પણ ચેક કરીને જરૂર જણાય એને બદલીશું. આપણે આજે જે વાલ્વ ચેક અને વાલ્વ ગાઈડ અને વાલ્વ સીટને આપણે ચેક કરવાનું પ્રેક્ટિકલ જે જોઈ રહ્યા છે તેનો આપણે આજે મોટિવેશન જોઈએ તો વાલ્વ એ એવી કામગીરી કરે છે કે જ્યાં ઇનલેટ અને એક્ઝોસ્ટ બે પ્રકારના વાલ્વ છે. એક્ઝોસ્ટ ગેસને બહાર કાઢવા માટે તથા ઇનલેટ ચાર્જને સિલિન્ડરની અંદર લેવા માટે આ બંને વાલ્વનો ઉપયોગ થાય છે. વાલ્વ એ એક પ્રકારે આજે જોઈએ તો આપણે બધા વાલ્વ એ નાનપણથી જોયા હોય તો શેમાં, તો આપણે કુકરમાં વાલ્વ જોયા હોય કે જે એક પ્રેશર બનાવવાનું કામ કરે છે. જો વાલ્વ પ્રેશરને મેન્ટેન રાખશે, જેથી કરીને કુકરની અંદર જે પણ અનાજ હોય તે અનાજ પકવી શકીએ એને. તે જ રીતે સિલિન્ડરની અંદર જે પ્રેશર છે તે પ્રેશરને બનાવી રાખવાનું કામ એ બંને વાલ્વ કરશે. સાથે સાથે તે વાલ્વ એક્ઝોસ્ટ ગેસને બહાર કાઢવા માટે અને ઇન્ટેક જે ચાર્જ છે તે ઇન્ટેક ચાર્જને ચાર્જને અંદર સિલિન્ડર હેડમાં લેવા માટે પણ ઉપયોગી છે. તો આજે આપણે આ જે પ્રેક્ટિકલ છે તે પ્રેક્ટિકલની અંદર વપરાતા સાધન સામગ્રી અને મટીરિયલ જોઈશું. તો ફ્લેટનેસ ચેક કરવા માટે આપણે સ્ટ્રેટ એજ ગેજનો ઉપયોગ કરીશું. તે પહેલા સૌપ્રથમ આપણે વાલ્વ ખોલવો પડશે, તેથી વાલ્વ ચેક કરવા માટે વાલ્વ ખોલવો પડે. તે વાલ્વ ખોલવા માટે આપણે વાલ્વ લિફ્ટરનો ઉપયોગ કરીશું. સીલીન્ડર હેડ અને મેનિફોલ્ડની ફ્લેટનેસ ચેક કરવા માટે આપણે સ્ટ્રેટ એજ અને ફિલર ગેજનો ઉપયોગ કરીશું. સ્ટ્રેટ એજ એ એકદમ સ્ટ્રેટ એક પટ્ટી છે કે જેની અંદર થી આપણે ફિલર ગેજનો ઉપયોગ કરીને અને યોગ્ય સાઇઝના ફિલર ગેજ વડે ઉપયોગ કરીને બંને વચ્ચેનો ક્લિયરન્સ, એટલે કે આપણી સિલિન્ડર હેડની ફેસ અને સ્ટ્રેટ એજ વચ્ચેની ફેસમાં ક્લિયરન્સ આપણે ચેક કરી શકીએ છીએ, જેથી કરીને કઈ જગ્યાએ કેટલો ઘસારો છે તે આપણને ખબર પડશે. જ્યારે આપણે સાધન સામગ્રી અંદર વાલ્વ ગાઈડ એ જો ઘસાયેલી હશે તો એનું લેપિંગ કરવા માટે એમરી પેપરનો, આપણા સક્શન કપનો અને સાથે આપણી એમરી પેસ્ટ સ્મૂથ અને એમરી પેસ્ટ રફ તેનો પણ ઉપયોગ કરવો પડે. વાલ્વ છે તો વાલ્વને વાલ્વના લોકને ખોલવા માટે તે વાલ્વ લિફ્ટરની સાથે સાથે આપણે સ્ક્રૂડ્રાઈવરનો એ પણ ઉપયોગ કરવો પડશે. તો અહીંયા આપણે આજે આ પ્રેક્ટિકલના સાધન સામગ્રી અને મટીરિયલ જોયા પછી કેવી રીતે આપણે વાલ્વ એ રિમૂવ કરીને અને ફ્લેટનેસ ચેક કરીએ છીએ. તો સૌપ્રથમ આપણે આજે એક્ઝોસ્ટ મેનીફોલ્ડ એ અલગ કરીએ. મિત્રો, આ એક્ઝોસ્ટ મેનીફોલ્ડ છે. એક્ઝોસ્ટ મેનીફોલ્ડ થી આપણને તે પણ ખ્યાલ આવી શકે છે કે આપણા કયા વાલ્વ એ એક્ઝોસ્ટ વાલ્વ છે. જેમ કે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આ વાલ્વ એ એક્ઝોસ્ટ વાલ્વ છે, આ બંને પણ એક્ઝોસ્ટ વાલ્વ છે અને આ પણ એક્ઝોસ્ટ વાલ્વ છે. કારણ કે એક્ઝોસ્ટ મેનીફોલ્ડ નું કનેક્શન આપણે જ્યારે હમણાં ખોલીશું ત્યારે ખબર પડશે. તો આ એક્ઝોસ્ટ મેનીફોલ્ડ તેની સપાટીને આપણે ચેક કરીશું. તેની સપાટી ચેક કરતા પહેલા આપણે એમરી પેપરથી તેને સાફ કરવું પડશે. તેના ઉપર કાર્બન પણ જામેલો હશે, કારણ કે એક્ઝોસ્ટ ગેસની સાથે ઘણો બધો કાર્બનનો પણ ભાગ આવે. તેથી કરીને સૌપ્રથમ આપણે એમરી પેપરથી એને કાર્બનને દૂર કરીને એની ફ્લેટનેસ ચેક કરીશું. મિત્રો, આપણે મેનીફોલ્ડની આપણે ફ્લેટનેસ ચેક કરીશું. તે પહેલા એક્ઝોસ્ટ મેનીફોલ્ડ ખોલ્યા પછી એમરી પેપર વડે આપણે મેનીફોલ્ડના સપાટીને આપણે એમડી પેપરથી ઘસીને અને એની ઉપરનો લાગેલો કાર્બનને દૂર કરીશું. ત્યારબાદ આ સ્ટ્રેટેજ ગેજ છે. સ્ટ્રેટેજ ગેજને આપણે સ્ટ્રેટેજ ગેજની મદદથી ફ્લેટનેસ ચેક કરી શકીશું, પરંતુ તે માટે સૌપ્રથમ આપણે સ્ટ્રેટેજ ગેજને સાફ કરીશું, કારણ તેના ઉપર જો કોઈ પણ પ્રકારના ધૂળના રજકણ કે અન્ય કોઈ પદાર્થ લાગેલો હશે તો આપણે સારી રીતે ફ્લેટનેસ નું મેઝરમેન્ટ કરી શકીશું નહીં.
સ્ટ્રેટ એજ ગેજને ગોઠવ્યાની સાથે જ તે આપણે ફિલર ગેજનો ઉપયોગ કરીશું. ફિલર ગેજની અંદર અલગ અલગ સાઇઝના થિકનેસ વાળા પ્લેટ આપેલા છે, જેને આપણે ફિલર ગેજની પ્લેટ કહીએ છીએ. ફિલર ગેજની અંદર અલગ અલગ વીસ બ્લેડ આપેલી છે અને તે વીસ બ્લેડમાં સૌથી પાતળી બ્લેડ છે તે પોઈન્ટ ફાઈવ એમએમ અને સૌથી જાડી બ્લેડ તે એક એમએમ સુધીની છે. અને સ્ટ્રેટ એજની સાથે ફિલર ગેજનો ઉપયોગ કરીને આપણે ફ્લેટનેસ ચેક કરી શકીશું. મિત્રો, આપણે જ્યારે પણ મેનિફોલ્ડની સપાટીને આપણે જ્યારે ચેક કરીએ છીએ ત્યારે સૌપ્રથમ આપણે તેનું ધ્યાન રાખીશું કે મેનિફોલ્ડ હંમેશા સમાંતર સપાટી હોય ત્યાં આપણે મૂકીને અને સ્ટ્રેટ એજનો ઉપયોગ તથા ફિલર ગેજનો ઉપયોગ કરીશું. આપણે સ્ટ્રેટ એજને મેનિફોલ્ડ ઉપર મૂકીને ફિલર બ્લેડનો ઉપયોગ કરીશું કે જે કંપનીના સર્વિસ મેન્યુઅલમાં આપણને જેનું માપ બતાવ્યું હોય તે ફિલર બ્લેડનો ઉપયોગ કરીને આપણે ચેક કરીશું કે આપણા સ્ટ્રેટ એજ અને મેનિફોલ્ડની સપાટી વચ્ચેથી તે પસાર થવો ના જોઈએ, તે ફિલર ગેજની બ્લેડ પસાર થવી ન જોઈએ. જો પસાર થાય છે તો સમજવું કે આપણા મેનિફોલ્ડની સપાટી તે સમાંતર નથી, તેમાં ક્યાંક રેપેજ છે. હવે રેપેજ હોય તો આપણને નુકસાન પણ જઈ શકે કે જેથી કરીને આપણો જે એક્ઝોસ્ટ ગેસ છે તે લીક થશે, સાથે સાથે પોલ્યુશન પણ વધશે અને અવાજનું પ્રદૂષણ પણ વધશે. માટે મેનિફોલ્ડમાં જો આપ કોઈ પણ પ્રકારનું આ રીતનું આપણને રેપેજ જોવા મળે તો આપણે મેનિફોલ્ડમાં તેની સપાટીને લેવલ કરી શકાય અથવા તો બદલી શકાય. હવે આપણે તે જ રીતે સીલીન્ડર હેડનું ચેક કરીશું કે તેની ફ્લેટનેસ ચેક કરીશું, સાથે તેમાં રેપેજ ચેક કરીશું. તો મિત્રો, જેમ આપણે હમણાં મેનિફોલ્ડ એક્ઝોસ્ટ મેનિફોલ્ડની ફ્લેટનેસ ચેક કરી, તે જ રીતે આપણે સીલીન્ડર હેડની પણ ફ્લેટનેસ આપણે ચેક કરીશું. તો તે માટે સીલીન્ડર હેડ સિલિન્ડર હેડને સૌપ્રથમ આપણે સમાંતર સપાટી ઉપર આપણે મૂકીશું. ત્યારબાદ સીલીન્ડર હેડમાં આપણે ઉપર જોતા ઘણા પેસેજમાં અને ઘણી જગ્યાએ આપણને કાર્બન જોવા મળશે, તો તે કાર્બનને આપણે એમરી પેપરથી સાફ કરીશું.
ત્યારબાદ કોટન વેસ્ટથી આપણે તે કાર્બનને અને અન્ય જે કચરો હોય તેને આપણે દૂર કરીશું. ફરીથી આપણે સ્ટ્રેટેજ અને ફિલર ગેજનો ઉપયોગ કરીશું કે જેથી કરીને આપણે સિલિન્ડર હેડની ફ્લેટનેસ આપણે ચેક કરી શકીએ. તે માટે સૌપ્રથમ સ્ટ્રેટેજને આપણે કોટન વેસ્ટથી સાફ કરી દઈશું. કોટન વેસ્ટથી સ્ટ્રેટેજને સાફ કર્યા બાદ આપણે સ્ટ્રેટેજનો ઉપયોગ કરીને આપણે જેમ એક્ઝોસ્ટ મેનીફોલ્ડની ફ્લેટનેસ ચેક કરી હતી તે જ રીતે આપણે સિલિન્ડર હેડની પણ ફ્લેટનેસ આપણે ચેક કરીશું. હવે કંપનીના સર્વિસ મેન્યુઅલ, એન્જિનના સર્વિસ મેન્યુઅલ મુજબ ફિલર ગેજમાંથી યોગ્ય બ્લેડ એ પસંદ કરીને આપણે આ રીતે સ્ટ્રેટેજને રાખ્યા રાખીને તેમાંથી ફિલર ગેજને પસાર થાય છે કે નહીં તે ચેક કરીશું. અલગ અલગ જગ્યાએ આપણે ફિલર બ્લેડને મૂકીને ચેક કરીશું કે તે ફિલર બ્લેડ એ પસાર થાય છે કે કેમ. અહીંયા આપણને જોવા મળે છે કે સ્ટ્રેટેજ ગેજને આ રીતે એક વર્ટિકલ રાખવાથી કોઈ પણ જગ્યાએથી આપણને ફિલર બ્લેડ પસાર થતી નથી. તો તે જ રીતે આપણે હવે આ રીતે ક્રોસમાં રાખીને પણ આપણે સ્ટ્રેટેજ અને ફિલર ગેજની મદદથી ફરીથી ફિલર બ્લેડનો ઉપયોગ કરીને અને આપણે ચેક કરીશું કે કોઈ પણ જગ્યાએ વાર્પિંગ છે કે નહીં. તો આ રીતે ત્રીજી દિશામાં પણ સ્ટ્રેટેજને રાખીને યોગ્ય મેન્યુઅલ પ્રમાણેના ફિલર બ્લેડનો ઉપયોગ કરીને આપણે ચેક કરીશું કે આપણી સિલિન્ડર હેડની ફ્લેટનેસ તે યોગ્ય છે કે નહીં. અહીંયા કોઈ પણ જગ્યાએ આપણે ત્રણ અલગ અલગ ડાયરેક્શનમાં સ્ટ્રેટેજ અને ફિલર ગેજની મદદથી આપણે ચેક કર્યું, કોઈ પણ જગ્યાએથી ફિલર ગેજ એ પસાર થતો નથી, એટલે કે આપણે એવું કહી શકીએ કે આપણો આ અત્યારનો જે આ સિલિન્ડર છે તે ફ્લેટ છે. હવે આપણે આગળના પ્રેક્ટિકલની વાત કરીએ તો આપણે વાલ્વ સીટ અને વાલ્વ ગાઈડ તેને ચેક કરવું છે. તો તે પહેલા સૌપ્રથમ આપણે વાલ્વને ડિસમેન્ટલ કરીશું.
તો મિત્રો, આ વાલ લિફ્ટર છે, જેથી કરીને આપણે વાલને રિમૂવ કરી શકીશું. તો વાલને રિમૂવ કરવા માટે આપણે આ રીતે તેનો ઉપરનો ભાગ એ સેટ હવે આપણે વાલ કી ઇન્સર્ટરની મદદથી આપણે વાલને રિમૂવ કરીશું અને વાલને રિમૂવ કર્યા બાદ વાલ ગાઈડ અને વાલ સીટના ઘસારાને અને તેના પ્લેને આપણે ચેક કરીશું. તો હવે આપણે વાલને રિમૂવ કરવાની પ્રોસેસ આપણે સમજીએ. વાલ લિફ્ટરને આપણે આ રીતે લગાવીશું અને ત્યારબાદ નીચેથી આપણે ધીમે ધીમે જેમ જેમ આપણે વાલ લિફ્ટરના સ્ક્રૂને ફેરવીશું તેમ તેમ સ્પ્રિંગ દબાશે અને ધીમે ધીમે તેના ઉપરનું ટેન્શન ઓછું થતા આપણે અહીંયા લગાવેલી જે વાલ કી ઇન્સર્ટર છે, વાલ કી છે, તેને આપણે વાલ કીને આપણે બહાર કાઢીશું. તો આ રીતે આપણે વાલ લિફ્ટરની મદદથી વાલ કીને આપણે આ રીતે વાલ કી લોક જે છે તેને આપણે દૂર કરીશું. દૂર કર્યા બાદ ધીરે ધીરે આપણે વાલ લિફ્ટરમાં આપણે સ્ક્રૂ લૂઝ કરીશું, જેથી કરીને સ્પ્રિંગ ઉપરનું ટેન્શન તે ઓછું થશે અને આપણો વાલ આપણો વાલ એ રિમૂવ થશે.
આ રીતે આપણે વાલ્વ સ્પ્રિંગ અને વાલ્વ દૂર કરીશું. વાલ્વ દૂર કર્યા બાદ આપણે વિઝ્યુઅલ ઇન્સ્પેક્શન દ્વારા વાલ્વની ફેસને આપણે ચેક કરીશું. વાલ્વની ફેસ ઉપર તે માટે સૌપ્રથમ આપણે કોટન વેસ્ટથી વાલ્વને સાફ કરીશું. સાફ કર્યા બાદ વિઝ્યુઅલ ઇન્સ્પેક્શન ઉપરથી આપણે નક્કી કરી શકીએ કે વાલ્વ ઉપર કોઈ પણ પ્રકારનો જો ઘસારો અથવા તો કોઈ ડેમેજ થયો હોય તો તે આપણે જોઈ શકીએ છીએ. જો વિઝ્યુઅલ ઇન્સ્પેક્શનથી આપણને કોઈ પણ પ્રકારનો ડેમેજ તે લાગતો ન હોય તો આપણે હવે વાલ્વ સીટને ચેક કરીશું. વાલ્વ સીટ ચેક કરવા માટે સૌપ્રથમ આપણે કોટન વેસ્ટથી તેને સાફ કરીશું. ત્યારબાદ તેના ઉપર લાગેલો કાર્બન છે તેને પણ આપણે દૂર કરીશું. કોટન વેસ્ટ વડે તે કાર્બનને રિમૂવ કર્યા બાદ આને વાલ્વ સીટની લીકેજને ચેક કરવા માટેની અલગ અલગ પદ્ધતિઓ છે. તેમાંથી આજે આપણે એક પદ્ધતિનો ઉપયોગ કરીને ચેક કરીએ કે વાલ્વ સીટ લીકેજ છે કે કેમ. તો ત્રણ પદ્ધતિમાં સૌપ્રથમ એક પદ્ધતિ છે કે આપણે વાલ્વ આ રીતે ફિટ કર્યા બાદ નીચેથી કોઈ પણ પ્રકારનો આપણે બલ્બથી પ્રકાશ આપીને જોઈ શકીએ છીએ. તેના માટે આપણે ડાર્ક રૂમનો પણ ઉપયોગ કરી શકીએ છીએ કે કોઈ પણ પ્રકારનો પ્રકાશ એ જો બહાર આવતો દેખાય તો આપણે જાણી શકીએ કે વાલ્વ સીટમાંથી લીકેજ છે. બીજો એક પદ્ધતિ છે કે આપણે વાલ્વ ફેસ ઉપર પર્શિયન બ્લુ લગાવીને અને ફરીથી વાલ્વને એ વાલ્વ સીટ ઉપર મૂકીને ચેક કરી શકીએ છીએ. ત્યારબાદ આ રીતે ફેરવીને અને ચેક કરી શકીએ. જો વાલ્વ સીટ ઉપર અને વાલ્વ ફેસ ઉપર તે પર્શિયન બ્લુ આપણને દેખાય છે તો આપણે જાણી શકીએ છીએ કે તેમાં કોઈ પણ પ્રકારનો લીકેજ નથી. અને ત્રીજું, આપણે ફ્યુલ તરીકે પેટ્રોલ ડીઝલનો ઉપયોગ કરીને આ રીતે ફ્લેટ સપાટી રાખીને, ફ્લેટ સપાટી ઉપર સિલિન્ડર હેડને રાખીને ધીરે ધીરે આપણે આ રીતે ડીઝલ રેડીને ચેક કરી શકીએ. જો ફ્યુલ એ તરત જ નીચે જો ઉતરી જાય છે તો આપણે સમજવાનું કે વાલ્વ સીટમાં કોઈક લીકેજ છે, પરંતુ ધીમે ધીમે જો ફ્યુલ એ નીચે આવે છે તો આપણે જાણી શકીએ કે વાલ્વ સીટમાં કોઈ પણ પ્રકારનો લીકેજ છે નહીં. તો આ ત્રણ પદ્ધતિથી આપણે વાલ્વ સીટને ચેક કરી શકીએ. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ફ્યુલ છે તે હજી પણ નીચે ઉતર્યું નથી, એટલે કે ધીમે ધીમે નીચે ઉતરે છે, તરત જ નીચે ઉતર્યું નથી. એનો મતલબ છે કે આપણી વાલ્વ સીટ એ ઓકે છે. હવે આપણે વાલ્વ ગાઈડને ચેક કરીશું. વાલ્વ ગાઈડમાં આપણે સર્વિસ મેન્યુઅલ પ્રમાણે તેની પ્લેને એ ચેક કરવાની રહે છે. તો તે માટે આપણે વાલ્વને મેન્યુઅલી હાથથી ઇન્સર્ટ કર્યા બાદ આ રીતે વાલ્વ સ્ટેમને હાથના પ્રેશર વડે હલાવીને પણ ચેક કરી શકીએ. અને બીજું કે આ રીતે જો વાલ્વ એ સરળતાથી જો મોશન એની રહે છે તો એનો મતલબ છે કે વાલ્વ ગાઈડ અને વાલ્વ સ્ટેમ વચ્ચે કોઈ પણ પ્રકારનો પ્લે નથી. તો આ મેન્યુઅલી આપણે ચેક કરી શકીએ અને સાથે વિઝ્યુઅલી પણ આપણે ચેક કરી શકીએ કે કોઈ પણ પ્રકારની પ્લે એ વાલ્વ સ્ટેમ અને વાલ્વ ગાઈડ વચ્ચે છે નહીં. તો મિત્રો, આજે આપણે સિલિન્ડર હેડની ફ્લેટનેસ ચેક કરી, મેનિફોલ્ડની ફ્લેટનેસ ચેક કરી, તેમજ આપણે વાલ્વ ગાઈડ અને વાલ્વ સીટના લીકેજ તથા તેમાં જે પ્લે અથવા તો અન્ય ક્લિયરન્સ છે તેને આપણે ચેક કર્યા. હું આશા રાખું છું કે આપ સૌને આજના પ્રેક્ટિકલમાં મજા પડી હશે તથા ઘણું બધું જાણવા મળ્યું હશે. તમે સૌએ મને સાંભળ્યો તથા નિહાળ્યો તે બદલ આપ સૌનો આભાર.